હાલ તો આપણે જઈએ છીએ શેભર, કારણ કે આજ તો પોચમ એટલે પોચમ ભરવા જવાનું હોય. તો હું, મમ્મી, પપ્પા અને અમુક અમારા બીજા સંબંધી છે, એવા અંગાત જઈએ છીએ અમે પોચમ ભરવા. તો એ બધાને તમને ભેગા કરીશું. તો હાલ તમે નીકળીએ છીએ. જો હેડ મમ્મી, તો મમ્મી તો આવી જી. હા, હવે અમે જઈએ પોચમ ભરવા. જો તો હેડો ફટાફટ આપણે નીકળીએ, મોડું થઈ ગયું. હું મહેંદી ક્લાસમાં જઈ હતી. તો હેડો પોચમ ભરવા જવાનું. જો પપ્પા ગાડી ચાલુ કરી દીધી. મમ્મી જો પપ્પા ગાડી ચાલુ કરી દીધી. હ તો હેડો હવે આપણે જઈએ પોચમ ભરવા. તો મળીએ તો જઈને તગડી આવજો, કારણ કે શેભર ગોગે જઈને મળીએ. તો ગડી આવજો, મળીએ થોડીક વાર રહી. બાય બાય, આવજો. દર્પણના અંદર થ્રુ લેવું જો તો ખાલી રિઝલ્ટ. જો ફ્રેન્ડ્સ, અમે ગાડી ગાડી ચલાવું. શેભર ગોગ તો આવી જશે. એક મિનિટ, પેલા વિડીયો લેવાનો હતો એટલે. જો શેભર ગોગ આવી જશે. હવે દર્શન કરવા આપણે અંદર જશું. મયા પપ્પા યાદ, પપ્પા યાદ. ચાલ નહીં. તો જો ફ્રેન્ડ, શેભર ગોગ તો આવી જશે.
નથી ખાધું.
શેભર ગોગે તો આવી જશે. મમ્મીને દર્શન કરી લીધો.
બોલવાનું ચાલુ છે પણ
હા, ચાલુ હોય ને કીધું ને, ચાલુ એ કીધું.
ચાલુ રાખવાનું.
ઘડી ઘડી ચેટલી ફેર કે કે કરું, એક ને એક ઘડી ઘડી રિપીટ કરો.
ફરી એમ બોલ બોલ કરવાનું. હા, ફરી એમ બોલ બોલ.
તાર પપ્પાને બેન ફોટો પર લીધો. મંદિર એ અમે આવી જઈએ.
જીયા, તાર મમ્મી છે જીતા. જો ફ્રેન્ડ, સારી શેભર ગોગનું મંદિર. તો અમે આજ પોચમ ભરવા આવી જઈએ છીએ. અને જો મમ્મીને ત્યાં જોઈ તો હેડો આપણે જઈએ. વરસાદ ચાલુ થઈ ગયો હ. હું
પ્રસાદી ત્યાં મૂકી ગયેલા દીવો ત્યાં લઈ જા.
છે ને વરસાદી
લે આપે લાવી
કેટલી ખાવું છે.
લાવી.
હેડો ફ્રેન્ડ, દર્શન તો કરી લીધો છે, હવે આપણે જશું હવે પેલા મંદિરે જવાનું. વોટર દર્શન તો કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને હવે આપણે જઈએ પેલા મંદિરે. ફ્રેન્ડ્સ, હવે જો
મારે જવું છે.
મહાદેવ મસ્ત હો ને ને પપ્પા હું છે. હમ મંગળવારે આવા. જો પપ્પા તો આવી રહ્યા, મમ્મી ને રહ્યો, વર્ષા કાકી, જીયા, ગોવા કાકા. ફ્રેન્ડ્સ, કયા મહાદેવ છે? નાગેશ્વર મહાદેવ. હેડો ફ્રેન્ડ્સ, આપણે જઈએ નાગેશ્વર મહાદેવે જે અહીંયા આવેલા છે. ચા પી લે, ત્યાં પીવી હોય તો મમ્મીને ચા પીવા જશી. હા હા, તો ચા પી લો. તો મમ્મીને તો ચા પીવા જોઈએ. આપણે આટલા ઉભા રહીએ ને. હું હા તું ચાનું એ હોય ને આખું નહીં આમ થયું આમ. મમ્મીને તો ચા પીવું છું, પપ્પાને બધા. આટલા એક મહાદેવનું મંદિર. કયા મહાદેવ હતા? નાગેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં આગળ આવી જઈએ છીએ. તો ચલો જોઈ શકો છો, જશું સ્પેશિયલ લઈને આવશું એ માટે. જો ફ્રેન્ડ્સ, આટલા તો જો ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવે. નાગેશ્વર મહાદેવે તો આવી ગયા છીએ દર્શન કરવા દઈએ. તો જોઈ શકો તમે.
દર્શન કરો છો. મંદિરે તો આવી જશે. આ છે યજ્ઞશાળા. ફ્રેન્ડ્સ, દર્શન તો કરી લીધા છે, તો આ કુદરતી મતલબ કે કુદરતી સૌંદર્ય બતાવી દઉં. કરી લીધા છે. હવે હું ફોટો પાડવો તે આવી જાઓ કે એ ગોવા કાકા આવી જાઓ. વર્ષા કાકી ફોકો ના રે આવશે તો એ હેડે. તો હેડો ફ્રેન્ડ્સ, મમ્મી અને ફોટો પાડી લઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ છીએ પાછો. હવે પેલા મંદિરે જવાનું શકો. હવે મમ્મી, હવે પેલા મંદિરે જવાનું શકો. હેડો ફ્રેન્ડ્સ, હવે જશે પેલા મંદિરે. તો તો જઈને મળીએ, તો ઘડી આવજો. બાય બાય, મળીએ થોડીક વાર રહીને. તમે શેભરગુના જૂના સ્થળ આવી જશે, મતલબ કે જૂનો રાફડો કહેવાય ના, હાલ હોય દર્શન કરવા આવી જશે. તો જો મહિને રહ્યો ગોવા કાકા, વર્ષા કાકી. તો જો ફ્રેન્ડ, જૂના થળામાં તો કોઈક આવું મંદિર છે અને આવું બધું છે, તમે જોઈ શકો. અને આ એક બીજું મંદિર છે ત્યાં જ આગળ નાનું, તે આપણે દર્શન કરી લઈએ. તો ચલો દર્શન કરો છો. મમ્મી દર્શન કરવા આવી જી. હ
મને જ્યારથી મળી
આ મેં જોયું કે આપણે જૂના થળા દર્શન કરવા આવી જઈએ અને દર્શન કરી લીધા છે. તો હવે ઘેર જશું આટલાથી દર્શન કરીને, તો થોડીક વાર રહીને ઘરે જઈને મળીએ. તો ઘડી આવજો. કંઈક જોવાનું છે, મમ્મીને જોઈશું ને આપણે અનાંગા થાંગા જઈએ છીએ દર્શન કર.
તો હજુ જોયું જ
ના ચાલશે બસ. જે જૂના મહારાજ હતા એમનો ફોટો મૂકેલો છે, તો જુઓ તમે જોઈ શકો. એમનું નામ છે મહર્ષિ લક્ષ્મણગીરી બાપુ, જે ગોગ મહારાજના જૂના મહારાજ હતા. તો આ એમનો ફોટો છે. તો હેડો, દર્શન તો કરી લીધો, હવે ઘેર જશું. ઘેર જઈને મળીએ, તો આગળ આવજો. મળીએ થોડીક વાર રહીને ઘરે જઈને, તો આવજો.
હા, અલે બધા પપ્પા નોખો એટલે રખસી મારશી. પપ્પા નોખી દો ખાલી. હા, હટ.
લાઈટ લીધું.
એન બીજાને ખાવા મજા. માર પાન નહીં, માર પાન નહીં, માર પાન નહીં. અરે એ પેલું ને ઘેર તો અમે આવી જઈએ. તો મમ્મી બે જણા ઘેર આવી જઈએ. પપ્પા તો જોઈશું મરચો ભરવા. તમે ઘેર આવી જઈએ. જોઈએ, તમે ઘેર આવી જઈએ હાલ. અને હવે મને ભૂખ લાગ બરાબર નહીં, તો ઉપર જઈને ખાઈએ. જો તો જો ફ્રેન્ડ્સ, ઘેર તો આપણે આવી જઈએ. મમ્મી જાય. તો તમે જોયું, શેભરથી આપણે ઘેર આવી ગયા છીએ. આજ તો પોચમ હતી એટલે પોચમ ભરવા જ ગયો હતો, તે હવે હાલ ઘેર આવી ગયો છે. અને પપ્પા ગાડી તો પેલી ઊભી, તમે જોઈ શકો. હા વિરલ, દરવાજો જ ખોલ. તો જો જઈએ અમે. જો ફ્રેન્ડ્સ, હેડા ઘેર તો આવી જઈએ. હવે બરાબર નો ઘેર તો આવી જઈએ. હવે બરાબરનો થાક લાગ્યો એટલે vlog નો એન્ડ કરી દઈએ. તો ચલો, આજના vlog નો એન્ડ કરી દઈએ. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું અને vlog જોજો, કારણ કે આજ તો પોચમાં એટલે શેભરિયા ગોગે જતો તો તનો vlog છે અને vlog કેવું લાગે છે કોમેન્ટ કરીને જણાવજો. તો પ્લીઝ સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ, લાઈક કરતા રહેજો. નવો નવો મારો પ્રેમ આપતા રહેજો, મતલબ કે મારા ચેનલનો પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ, કાલે મળીશું.